ભારત સરકારના જળશક્તિ વિભાગના જળ સંચય અભિયાન હેઠળ વડોદરા શહેરમાં પર્કોટિંગ વેલ બનાવવાનું કામગીરીનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 10 કરોડના ખર્ચે આ કામગીરી થનાર છે. કુલ 20 કરોડના અલગ અલગ ડિઝાઇનના આ પર્કોટિંગ વેલ બનાવવામાં આવનાર છે, રિચાર્જ વેલ બનાવવામાં આવનાર છે, જેથી વડોદરા શહેરના ભૂગર્ભ જળનું લેવલ સ્તર ઊંચું આવશે. એક પર્યાવરણલક્ષી અભિગમ સાથે વડોદરા શહેરમાં જ્યારે વરસાદની બદલાતી પેટર્નના કારણે આપણે સૌએ પૂરની પરિસ્થિતિનો સામનો કર્યો છે, ત્યારે જે 234 જેટલા સ્પોટ નક્કી કરવામાં આવ્યા હતા, આ 234 જેટલા સ્પોટ અને બીજા સ્પોટનો ઉમેરો કરી ને લગભગ 500 જેટલા સ્થાનોએ આ રીતે પર્કોટિંગ વેલ બનાવવામાં આવનાર છે. સાથે સાથે સ્થાનિક સભાસદશ્રીઓ, ઇલેક્ટેડ જે પણ ધારાસભ્યશ્રીઓ હોય કે પછી વિસ્તારના નાગરિકો, આ દરેક પાસે પોતાના વિસ્તારમાં જો પાણીની ભરાવાની સમસ્યાની, વરસાદના કારણે વોટરલોગિંગની જે સિચ્યુએશનનો સામનો કરવો પડ્યો છે, એવા પણ સ્પોટની લિસ્ટ મંગાવવામાં આવશે અને આગામી સમયમાં એનું પણ કામગીરી આ રીતે કરવામાં આવશે. આજે જે ખાતમુહૂર્ત કર્યું છે, એક સાથે 25 જેટલા સ્થાનોએ અલગ અલગ મશીનરી જેમ મંગાવવામાં આવશે અને એક સાથે 25 સ્થાનોએ આ પર્કોટિંગ વેલ માટેનું કામગીરીનો આરંભ કરવામાં આવશે, જેનાથી ભૂગર્ભ જળનું આપણે સ્તર પણ વધારી શકીશું, તો સાથે સાથે પાણીના ભરાવાની સમસ્યાથી પણ આપણને છુટકારો મળશે. તો લગભગ 10 કરોડના ખર્ચે 300થી 400 લીટર પ્રતિ મિનિટની આપણે પરકોટિંગની ક્ષમતા ધરાવતા આપણે આવા 100 નંગ જેટલા ડીપ રિચાર્જ વેલ બનાવવામાં આવનાર છે. તો બીજા 10 કરોડ એટલે કુલ 20 કરોડ જેટલા ખર્ચે અલગ અલગ વડોદરા શહેરના આખા જ વિસ્તારને આપણે કવર કરી શકીએ એ રીતે અલગ અલગ સ્થાનોએ આ રીતે રિચાર્જ ડીપ વેલ બનાવવામાં આવનાર છે. આજ રોજ વડોદરા શહેરના સયાજી બાગ ખાતે ગેટ નંબર 3 પાસે જે રોડથી 1 ફૂટ નીચું લેવલ છે, જેના કારણે અહીંયા પાણીના ભરાવાની સમસ્યા પણ ઘણી છે, ત્યારે આ ગાર્ડનના ગેટ નંબર 3 પાસે આ રિચાર્જ વેલના ખાતમુહૂર્તનું આજે આયોજન કરવામાં આવ્યું, જેમાં આપણી સાથે ગુજરાત સરકારના માનનીય દંડક શ્રી બાલુભાઈ શુક્લાજી, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, નેતા શ્રી મનોજભાઈ, દંડક શ્રી શૈલેષભાઈ, કમિશનર શ્રી દિલીપભાઈ, ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ વિજયભાઈ, ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ, ધારાસભ્ય શ્રી મનીષાબેન અને સૌ વડોદરા શહેરના સૌ સભાસદશ્રીઓ સૌએ સાથે મળી અને આજે આ કામગીરીમાં ખાતમુહૂર્ત કરી અને કામગીરીનો પ્રારંભ કરાવ્યો. આભાર.